સમસ્ત બકરાણીયા પરિવારની ટીમને અર્પણ કરે. બોલો વિશ્વકર્મા દાદાની, વિશ્વકર્મા દાદાની. બોલો વિશ્વકર્મા દાદાની, વિશ્વકર્મા દાદાની.
નીતિનભાઈ બકરાણીયાએ આ ફોટો રાજકોટ બકરાણીયા કમિટીને અર્પિત કરેલો હતો અને રાજકોટ બકરાણીયા કમિટી મંદિરને અર્પિત કરે છે. આ ફોટો તેમણે જાતે બના થઈ ગયું તમારું? અને નીતિનભાઈ સાગપુર બકરાણીયા કમિટી સ્ટેજ પર બિરાજમાન તમામ મહેમાનોને આમંત્રણ છે એ માટે સ્ટેજ પર બિરાજે.
તાળીઓથી વધાવશું આપ.
વધાવું છું.
સૌને જય વિશ્વકર્મા. રાજકોટ શહેરમાં વસતા જુદા જુદા પરિવારના નૂતન વર્ષ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવે છે. આજે રાજકોટ શહેરમાં વસતા બકરાણીયા પરિવારના સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મને અને અમારી શ્રી ગુજર સુતાર જ્ઞાતિ રાજકોટની સમિતિને આમંત્રણ કરી તે બદલ પ્રમુખ તરીકે મને ખૂબ ગર્વ અને આનંદ થાય છે. પ્રમુખ શ્રી પ્રફુલભાઈ બકરાણીયા અને બકરાણીયા પરિવારની સમગ્ર સમિતિને અભિનંદન સાથે શુભકામના પાઠવું છું. બીજું, બકરાણીયા પરિવારના અગ્રણી અને મારી સાથે હંમેશા ખંભે ખંભો મિલાવીને કામ કરે છે એવા હર્ષદભાઈ બકરાણીયા, કે જેમને રાત્રે મેં કદાચ બાર કે બે વાગે ફોન કરેલ છે ત્યારે પણ કોઈ પણ કામ કીધું હોય અને કામ કરવા તત્પર હોય છે. ત્યારે હમણાં જ એક એવો કિસ્સો હતો અને મને એક ફોન આવ્યો કે હોસ્પિટલની અંદર બે દીકરીઓ જ હતી, એમના મધરનું દેહાંત પામ્યા હતા. ત્યારે મેં હર્ષદભાઈને ફોન કર્યો અને તરત જ ત્યાં ગયા અને રાત આખી ત્યાં રોકાણ અને સવારે સાત વાગે એમની અંતિમ યાત્રામાં પણ અમારા કમિટી મેમ્બરો તથા હર્ષદભાઈ અને ખૂબ જ કામ કરેલ તે બદલ એને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એકવાર એમને તાલીઓથી વધાવી દેશો બકરાણી પર. એવા જ કિશોરભાઈ બકરાણીયા કે પ્રગતિ મંડળના પૂર્વ પ્રમુખ અને ટ્રસ્ટી પણ છે, એ પણ સમૂહ લગ્ન કાર્ય હોય કે ગમે તે કાર્ય હોય એમની અંદર સતત બકરાણીયા પરિવાર બધા ખૂબ જ કામ કરે છે. અને બીજું એક મારે કહેવાનું છે હર્ષદભાઈનું કે આજે અમે આઠ વર્ષ ત્યાં સમૂહ લગ્ન અમારી કમિટી આવી ત્યારથી કરીએ છીએ.
અને પાર્કિંગ સમિતિ એટલે પાર્કિંગમાં કોઈ કામ કરવા રાજી ન હોય ત્યારે આ બકરાણીયા પરિવારના ભાઈઓ અને એમની ટીમ સતત ખડે પગે રહી અને પાર્કિંગનું કામ કરે છે. તે બદલ હું બકરાણીયા પરિવારને સમગ્ર સમિતિને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપણી જ્ઞાતિમાં હવે ઝડપથી આગળ વધી રહી છે અને આ પ્રકારના સ્નેહમિલન કાર્યક્રમનો ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. સમાજ કે જ્ઞાતિના વિકાસ માટે એકબીજાના સાથ સહકારથી જ થાય છે. માટે વર્ષમાં એક વખત પરિવારના આવા સ્નેહ મિલનનું ખૂબ જ જરૂર છે, કારણ કે કુટુંબ પરિવાર સાથે હોય પછી જ સમાજ સાથે થાય છે અને ત્યારે જ સાચા વિકાસ થાય છે. સાથે સાથે આપણે સૌ એકબીજાના કટુભાવ ભૂલી જઈએ અને એક થઈ અને જ્ઞાતિ ઉત્કર્ષ માટે જોડાય એવી આપ સૌને હું વિનંતી પણ કરું છું. બીજું, આપ જાણો જ છો કે દસ ફેબ્રુઆરીએ વિશ્વકર્મા જયંતિ આવે છે, ત્યારે આપણે સમૂહ લગ્નનું આયોજન આ નવમું વર્ષ છે અમારે, અમારી કમિટી આવી ત્યારથી પહેલાં કરતા પણ ભવ્ય આયોજન કરીએ છીએ અને જ્ઞાતિ સમૂહ ભોજન પણ કરીએ છીએ. ત્યારે એમની અંદર પણ આ બકરાણીયા પરિવાર જોડાયેલા જ છે અને વધુ જોડાયેલા રહે તેવી એક અપીલ કરું છું. આ વર્ષે પણ આપણે પૂર્વ સંધ્યાએ વિશ્વકર્મા ગૌરવ ગાથા અને મા ભગવતી રાંદલ ચરિત્ર ઉપર એક ભવ્ય આયોજન કરવા જઈ રહ્યા છીએ. એ પણ નવું જ હશે અને એમાં પાંત્રીસ કલાકારોનો કાફલો પણ સાથે હશે. એ માણવા પણ આપણા પરિવારને હું આમંત્રણ આપું છું કે પૂર્વ સંધ્યાએ આખો પરિવાર આપણા આજુબાજુમાં રહેતા હોય એમને પણ ત્યાં લઈ આવે. બીજું, આપ જાણો જ છો કે રાજકોટ ગુજર સુતાર જ્ઞાતિ છેલ્લા છ મહિનાથી આપણે પેજમાં પણ જોવો છો કે એક ભૂમિદાન માટે આપણે અપીલ કરીએ છીએ અને એક જમીન લેવાનું એક નક્કી કરેલ છે. તો હવે અત્યારે અમે જમીન ગોતીએ છીએ, એટલે લગભગ જમીન લેવાનું કરી છે, તો પણ એમના માટે પણ એક ફૂટ જમીનના પાંચ હજાર એકસો રૂપિયા આપણે રાખેલ છે. તેમાં પણ આપના પરિવારમાંથી જે કોઈ દાતાઓને નામ નોંધાવવું હોય તો હર્ષદભાઈ તથા અમારી કમિટીને ગમે ત્યારે કહી શકો છો અથવા પ્રફુલભાઈને પણ કહી શકો છો. એક એક ઘર દીઠ એક એક કે બબે ફૂટ જો જમીન લખાવે તો આપણે જ્ઞાતિમાં સો વર્ષથી આ ક્યાંય ક્યારેય જમીન લેવાની નથી. વિશ્વકર્મા મંદિર આપણું એક જ છે, તો એમના માટે પણ અમે પ્રયત્નો કરું છું. એમાં પણ આપનો પરિવારનો બધાનો સાથ સહકારની જરૂર છે, તો એમાં એના માટે પણ હું અપીલ કરું છું. બીજું, જ્ઞાતિના દરેક કાર્યોમાં આપનો પરિવાર સાથે જ હોય છે. આખી કમિટી તમારી આ બકરાણીયા પરિવારની, પ્રફુલભાઈ બકરાણીયાને બધા હર હંમેશ અમારી સાથે કામ કરે જ છે. તો આના માટે અપીલ કરું છું કે ખાલી ભૂમિદાન માટે કે ઘર દીઠ એક ફૂટ કે બે ફૂટ, રાજકોટમાં લગભગ આપણે આઠ હજાર જેવા ઘર હશે, સાતથી આઠ હજાર ઘર, એક ફૂટ, બે ફૂટ, પાંચ ફૂટ, પચીસ ફૂટ, જે કોઈને નોંધાવવું હોય એ પણ નોંધાવી શકો છો.
આ આવા જ્ઞાતિના તમામ કાર્યક્રમમાં સેવામાં જોડાવ. રાજકોટ શહેરમાં વસતા આપણી જ્ઞાતિ પૈકી જુદા જુદા પરિવારના સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન થાય છે, જે આપણી જ્ઞાતિના એકતાના દર્શન કરાવે છે. એ જ અભ્યતા સાથે સૌને જય વિશ્વકર્મા અને મારી વાત પૂરી કરું.
આપ સૌ પણ મારી સાથે એકવાર જય ઘોષ કરશો. બોલીએ વિશ્વકર્મા ભગવાન કી. એટલા માટે આ કરાવ્યું છે કે મોટા ભાગનાને ગોઠણ સુધી ઠંડી પહોંચી ગઈ છે, આ સત્ય છે. પણ આજે બકરાણીયા પરિવારના આવા રૂડા અવસરે સંગઠનની શરૂઆત સાહેબ કોઈ પણ પારિવારિક મિલનથી થાય છે. એટલે જે આપણા ગુર્જર સુતાર જ્ઞાતિના અટક પરિવારો જેણે વાર્ષિક સ્નેહ મિલનની આ પરંપરા શરૂ કરી છે એ બધાને વંદન અને ધન્યવાદ. બકરાણીયા પરિવારમાં એક વિશેષતા આપ સૌને ધ્યાને હું લાવીશ. એમના પ્રમુખનું નામ છે પ્રફુલભાઈ અને બીજા જે મારા હૃદયમાં ઉમદા ભાવ સાથે બિરાજે છે એવા હર્ષદભાઈ. આ બે નામ છે ને એનો અર્થ છે એ તમે તમારી જાતે મેળવી લેજો, કેમ કે આ બે નામના અર્થથી જ પરિવારમાં આનંદ છે એનો વધારો થાય એવું માનું છું. પ્રફુલભાઈ અને એની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આવા સુંદર માહોલમાં સમગ્ર બકરાણીયા પરિવારને એક છત્ર નીચે ભેગો કર્યો અને તમામ અટક વર્ષમાં એકવાર સહપરિવાર ભેગા થાય ને સાહેબ, અને એ બધી જ અટકો ભેગી થાય એટલે આપણો જ્ઞાતિ સમાજ થાય અને બધા જ સમાજ ભેગા થાય એટલે વિશ્વ સ્તરે ભારતીય સંસ્કૃતિ છે એ ઉજાગર થાય. સમય વધારે નહીં લેતા, ખૂબ કામગીરી બાકી છે. સૌને જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા.
નમસ્કાર દર્શક મિત્રો, જય વિશ્વકર્મા. આપે અમારો આ વિડીયો જોયો, કેવો લાગ્યો? અમારી ચેનલ વિશે આપના અભિપ્રાય અમને દર્શાવેલ નંબર પર મોકલી આપવા વિનંતી અને વિશ્વકર્મા વંશજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને આપના વ્યવસાયની જાહેર ખબર આપી અમારો ઉત્સાહ વધારવા વિનંતી. હું ભાવિશા મિસ્ત્રી, વિશ્વકર્મા વંશજ ન્યૂઝ, અમદાવાદ.